ગપા ગપ ખાવા માંડી છે.
બોલે એ પોપટ તમારો.
હા, મીઠું મીઠું બોલે.
જો બોલો મીઠું મીઠું મીઠું. ટાયર ફાટી ગયું છે, એ પણ પંચર વાળાની દુકાન આગળ જ છે.
અમે જઈ રહ્યા છીએ અમારી ફ્રેન્ડને મૂકવા. કાંઈ નહીં, કેટલી ઉતાવળ છે જો ગાઈસ. એ બે મારી વાટે નથી રહ્યા. અને અમે ક્યાં જઈએ છીએ? ક્યાં જઈશ મનીષ આપણે?
મેં તો વળું ખાવા જલ્દી બેસી જા.
ગાઈસ, અમે મેંદુવડું ખાવા ફર્સ્ટ અમે મેંદુવડું ખાવા જઈએ છીએ. આપણે બ્લોગની શરૂઆત પછી કરી દઈશું, કારણ કે હજી મહારાજ હજી તો જાવી છીએ આપણે. અને કેટલું બધું ઘરે કામ છે, પણ તો એમાં મેંદુવડું ખાવા જવું છે, એટલે જલ્દી જલ્દી નીકળી ગયા કા. એટલે પછી આપણે કન્ટિન્યુ કરશું ગાઈસ Vlog.
હા.
રાહુલ ગાડી હાંકે છે, અમે બે પાછળ ચીલ કરીએ છીએ, ચીલ. ગપા ગપ ખાવા માંડી છે. મેંદુવડું એનું આવી ગયું છે અને એન કોરે ગપા ગપ ખાવા માંડ્યો છે. અને મારું આવી ગયું છે ગાઈસ, અમે ખાઈ લઈશું. શું કેવું?
હમ હાલો,
કેટલા ટાઈમ પછી આવી મેંદુવડું ખાવા?
બહુ ટાઈમ પછી.
કેવું છે? અહીંયા જ આવીએ છે કાં ખાવા? ઘણા ટાઈમથી રાહુલ લઈને આવે અમને. હા, રાહુલ તો અહીંયા જ ખાય કા. આવી ગયું છે. જો મેં મસાલો કેટલો બધો સ્પ્રિંકલ કર્યો છે ને, આને તો ખૂટવાય આવ્યું.
મેંદુ વડા અમે ખાઈ લીધા છે.
હા, મજા આવી.
કે તીખું લાગ્યું?
ના ના, મજા આવી ગઈ એમ. તીખું તો હોય પણ તો ટેસ્ટ લાગે.
હમ તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને વનિતા નહોતા લઈ ગયા.
તે જો દુખી થઈ ગઈ, થોડીક દુખી આત્મા. હાસુ રી ગઈ. પણ મેંદુવડો ખાઈ ગયા, તને ક્યાં ભાવે મેંદુવડું?
તને ક્યાં ભાવે?
તો એ એની ગાડી ધોવા માંડ્યો છે અને અમારે કઈ કેટલું બધું કામ છે, પેકિંગ કરવાનું છે, તો એની ગાડી ધોઈ નાખીએ અને અમે મારું કામ કરી નાખીએ. ગઈ પેકિંગ ઘણું બધું છે, રસોઈ બનાવવાની છે હજી, અને ઘણું કામ ઓલરેડી ચાલુ થઈ ગયું છે, બધું મોડું થઈ ગયું છે આજે. હું મનીષા બે બહાર વહી ગયા હતા નાસ્તા કરવા થોડીક વાર માટે, તો એટલે જો ઝાપટ ચુપટ બધું ચાલુ છે. બે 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 બધું દેખાતી નથી. મસાલો હોય ને છાશમાં મજા આવે.
પરી એમ કીધું હું ખાવા બેઠું છું ને તો મારો વિડીયો લઈ લે, તો હું લઈ લઉં.
ખાલી કીધું એટલે લઈ લેવાનું ને.
હા,
એમાં એવું છે, જો આ શાક બનાવી નાખ્યું છે, રોટલી બની ગઈ છે, રાહુલ લઈ ગયો છે બહાર, મનીષા મનીષા શું બોલવાનું? વનિતા નાઈન બહાર નીકળી ગઈ છે, એ ખાવા આવે છે, એક વાગી ગયો છે. અમારે બધો સામાન હજી ઘણો ખરો પેક થાય છે, એટલે ગાઈસ આમ ઉતાવળ ઉતાવળમાં Vlog કેમ બનાવવો એમ થાય, પણ તોય થોડીક થોડી ક્લિપો લેવી છે અમારે કા એવું બધું છે.
Later that same evening.
આમ તો જુઓ ગાઈસ, કેટલો બધો સામાન છે. ઓ બાપ રે મનીષા, આટલો બધો સામાન લેવાય તારે? હા,
મારો એકનો થોડો છે, તમારો છે. મારો તો થેલો પહોંચી ગયો.
મારો તો જો આ એક અમારો છે, આ બધા તો પરીના છે. એટલે આમ નહીં, આજે પરીના નહીં, આમાં ચોલી અમારી છે હો. હા, ખાલી ચોલી અમારી છે. અને બીજો એક ઠેલો છે એ તો પહોંચી ગયો ગામડે. આવો ને આવો જ હતો, આનાથી થોડોક મોટો હતો નહીં મનીષા?
હા, એ પહોંચી કાલ પહોંચી ગયો.
કેટલો સામાન છે અમારે,
હજી આટલા થેલા છે કે હજી બાકી રહેશે કદાચ.
બધા આવતા રહ્યા છે. એક ઠેલો તો આપણે મોકલાઈ દીધો છે. હવે આપણે આવીશું તો કેટલી તકલીફ થશે એમ,
આવશું તો ડબલ થેલા હશે.
ડબલ જ હશે.
અને મેં વનિતાને આવડે જ છે ને, પણ જઈ દે ઓલા ઓલું પાડી દે
કોઈને મહેંદી નથી આવડતી? આ મને ક્યાં આવડે છે મહેંદી? ટીપકા પાડી દઉં, ઊંધા પિંજરા.
પિંજરા.
મેના પોપટ નથી દોરાવા, પિંજરા નથી દોરાવા.
કેમ કેસી ભાગી વાઘ ઉતારે એટલે
Vlog ઉતારે છે એટલે.
દુપટ્ટો બાંધ્યો, નકર કાળી થઈ જશે. તો
હા,
તોય તો નહીં સારી લાગે.
પણ તારી ફ્રેન્ડ જો વ્હાઈટ થઈ ગઈ છે, ઘરે રહીને ગોરી થઈ ગઈ.
હા, ઈ કોની થઈ ગઈ છે? કઈ કમાલ કે તો ખરી મને, શેનો કમાલ કે?
કઈ લગાવતી નથી ને?
એટલે કઉ તો શું, કાલ ક્યાંય જઈને આવ્યા, કેટલો તડકો.
જો આ પોપટ છે, બોલે એ પોપટ તમારો
હા, મીઠું મીઠું બોલે.
મીઠું મીઠું બોલે.
ઉપર બેઠાડ દો.
લાવો આ હાથ ઉપર બેહાર હતો, મીઠું મીઠું બોલે. જા પરે તને તારા હાથ ઉપર બેસાડે, તારા હાથ ઉપર બેસાડે.
કમલબેન બોલે તો
રડતો નથી ને?
બોલો તો
ચાર્જ બાજ મારતો નથી ને? આવજો, પણ એમના ઓલા પર કેમ બેઠો સમજો
માથા ઉપર ચડી ગયો. દર્શકો
દર્શક
એ નહીં આવે એવું લાગે છે,
કેમ આમ જો બે ગયો છે, એમના ઓલા જ નતો લાગે છે.
નથી આવું એમ.
નથી આવું હવે એને.
ના ના, અંદર નથી આવું, મારે ગામડે જવાનું છે, મોડું થાય છે, પછી આવશું.
ના ના, હવે જવું છે. એ એ ઉડી ન જાય.
મને તો બીક લાગે, તને બીક લાગે? ના.
હાલે પકડ, હું
ઉડી જશે બાપા.
નહીં.
હાથે નહીં રે. ટોલા કાઢ દે છે, માથે મૂકી દો.
એમને આગળ જાય છે, મારા કરતા આવતા નથી.
હા, શું નામ છે?
એમને ઓળખ
બીટુ?
મીઠું.
મીઠું એમ ને?
કમલબેન કે ને
હા, આવો આવો.
લે મીઠું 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 બોલે છે હો.
ચાચુ નો મારે મને.
ના ના, જાત ને મીઠું
મીઠું મીઠું
એ નામ શું છે?
મીઠું
મીઠું, જો બોલો મીઠું
મીઠું.
મીઠું કેવું બોલે આમ છે.
મીઠું ચાચ નો મારે.
ના ના, ચાંચ નહીં મારે. ના ના, નહીં મારે એમ.
મીઠું મસ્ત છે.
જઈ જોવે છે. લે લે,
હાથમાં રાડું પાડે છે મારી.
મીઠું.
મીઠું.
કોમલબેન કેમ તો બોલે, ક્યાં ગયા?
ક્યાં ગયા કમલ ભાભી?
જતા રહ્યા એવડા ઈ.
સમજે તે?
લઈ લો લઈ લો, મને બીક લાગે.
લઈ લે લઈ લે લે.
કેમ બીક લાગે છે?
ના ના બીક, ના ના મને બીક લાગે.
લાવો, તમારી ઉપર મૂકી દો. લાવો, તમારી ઉપર મૂકી દો.
ના ના મને બીક લાગે. આ રાહુલ ના ફ્રેન્ડ છે ઓ ભાઈ, આજે મેં આવ્યા છે તો એમના મીઠું હે આવજો આવજો પછી
તો તમે ઘરે તો આવ્યા ને આવ્યા છો, પણ અંદર તો આવ્યા નહીં.
આવશે હવે ફરી વખત.
આવજો, એ આવજો ભાભી. વાંધો પડ્યો ને તો બધું બધું આપણું જાય કટલેરી બધું સામાન સમજે તું. હજી બે થેલા તો અંદર પડ્યા, એ અમારે લઈને આવવાના છે. કયો સામાન કેટલો છે ગાઈસ, બહાર જવામાં એ વાંધા પડે સામાનનો. એક તો આ બેન બેહાડવાની, પછી સામાન આટલું બધું.
રે હું બેસી જાઉં ને પછી તું મને ત્યાં અંબાઈ દે છે.
બે જાવ.
ટાયર ફાટી ગયું છે, એ પણ પંચર વાળાની દુકાન આગળ જ છે.
ગાડી અને આમ કેમ છો? વજન નથી ગયું?
હા.
ના એ તો નીકળેલી જ છે. સામાન ચલો રાહુલ ને કયો તમને લઈ જાય, એ આવી ને મારે કરાવવો પડશે પંચર ને. ખર્ચે પે ખર્ચા, ખર્ચે પે ખર્ચા. કઈ નહીં ગાઈસ, અમે જો હજી ઘરેથી નીકળ્યા અને સર્કલે જ પહોંચ્યા હતા ને ટાયર છે ને ફાટી ગયું અને હવે એમ કે પંચર થાય એમ નથી, ટાયર બદલાવવું પડશે આપણે.
ખર્ચા એ ખર્ચા.
તો જ આપણે અહીં ઊભા છીએ અને આ લોકોને હવે રાહુલ લેવા આવશે ને હું મારે પંચર ને એવું કરાવીને પછી આગળ નીકળીશ. શું કેવું? કાંઈ નહીં, જે થયું એ હવે ભૂલી જવાનું, બીજું તો હું. કિસ્મત થોડોક આજ કિસ્મત સાથ નથી દેતી અમારો, એવું છે કા સવારનો એવું જ થાય છે બધું, ખર્ચે પે ખર્ચા, ખર્ચા ઉપર ખર્ચા જ આવે છે.
તાર હારે નો થાય, અમારા હારે અમારા હારે થાય.
હા પણ કાંઈ વાંધો નહીં, એમથી તે ગાડી લીધી અને કેટલા બે વર્ષ થયા ગાડીને, બસ કાંઈ આપણે ટાયર કે પંચર એવું કાંઈ નથી પડ્યું, આજ ફર્સ્ટ ટાઈમ એવું થયું.
બે વર્ષ ને બે મહિના થયા.
હા તો કાંઈ વાંધો નહીં, જે થયું હવે ભોગી લે ખર્ચો, બીજો તો હું. રાહુલ લેવા આવી ગયો છે બે બહેનોને. એ રાહુલ પકડવું પડશે, આ વસ્તુ પડશે ને તો ભાંગશે, ભાંગે એવું છે.
નહીં કાંઈ પડે.
હે જો મારી ગાડીને ટાયર બદલાવવું પડે એવું છે, તો આ બેને રાહુલ લેવા આવી ગયો છે. આવજો બે,
ઓકે.
આવજો. તો ગાઈઝ અમે પગી ગયા છીએ ફાઇનલી ઘરે. રાહુલ એવી ગાડી હાંકીને એવી ગાડી હાંકીને તો અમે પગી ગયા, મનીષા નહીં પગી ગયા છે, પણ એ લોકો એના ફ્રેન્ડના ઘરે આવીને તરત વહી ગયા છે. અને આજે પાણીને એવું પીવા માંડ્યો છે. અને અમે મમ્મીને પગે લાગી લો મમ્મી,
માતાજી લાગુ.
અમારે બહાર જવાનું છે આવીને તરત, એટલે આ જો થેલાને એવું કાઢે છે. ભાખરી બનાવી નાખી મમ્મી?
દીવા બીતી.
મમ્મી અમે ફોન કરી દીધો હતો રસ્તામાં જ કે ભાખરી બનાવીને રાખજો, તો મમ્મીએ ભાખરી બનાવીને રાખી છે. કઈ નહીં ગાઈઝ, હવે જો ઘરેથી આવીને સીધા અમે પાટણ આવી ગયા છે ભાજી ખાવા માટે. અને આ જો ગબા ગપ ખાવા માંડ્યો છે પાઉંભાજી. અને અમારે જો બીજા પણ આવી ગયા છે. દર થાય છે થોડો. હા, ફેમસ થાય છે કા? આ જો અમારા વિડીયો બધા જોવે છે કા આયુષ? અને આ જો ભાજી ખાવાનું છે, હું ગઈ ભાજી ખાઈ લો, મસ્ત મસ્ત જો પરફેક્ટ ભાજી.
મમ્મી, આ તો ઊંઘું થઈ ગયું, બહુ વધારે પડતું નીકળવા માંડ્યું. એમને સ્વરૂપ આવ્યું એ તો ઠીક છે.
તો મમ્મી મહેંદી મુકાવા માંડ્યા છે. સરો હા તો
આમ જો તો, આમ જો કોનમાંથી નીકળતું જાય, હું નથી દબાવતી
હા એ ઢીલો હોય ને એટલે. કાંઈ નહીં કાંઈ, તમે ભાજી ખાઈને આવતા રહ્યા છે પાટણાથી. અને અહીંયા જો અમે ઘરે આવ્યા તો પપ્પા પપ્પા રસોડામાં જાય છે. આ જો
એ હરખું મૂકજો.
અને મમ્મીને મહેંદી પાડવી છે
પણ મને ઘૂંટડા થઈ જાય છે.
તો વનિતા મહેંદી પાડતે, પણ મમ્મીને મહેંદી ગમતી નથી વનિતાની. કા મમ્મી કેવી મહેંદી પાડવી છે તમારે?
ત્યાં હે ભાડે
એમ એમાં એવું છે કે મમ્મીને છે ને આખા હાથ ભરેલા હોય ને એવી પાડવી છે.
બહાર ખાશે હું મમ્મી.
ભરશે.
અને અમારે એવું છે કે મમ્મીને થોડી સિમ્પલ પાડી દે એમ, તો મમ્મીને ગમતી નથી. કા વનિતા?
હા, તમે પાડી કોણ દે? હું પાડી દઉં છું એમ કહો.
તો જો મહેંદી પાડે છે. હાલો તમારે ગાઈસ મહેંદી પડાવી હોય તો આવો તમે.
અમારે જો અહીંયા જઈને પાડવાની.
અમારા હાથ તો હજી કોરા છે ગાઈસ, જો પડાવશો અમને ત્યાં.
આયા મહેંદી પાડ દો.
હાલ તો કેવો ખટારો ચાલુ કરી દીધો એને એનો. હું
હે, તાર મમ્મીએ પાડી એમ? આયા
એને જાવું છે ગાઈસ, એને જાવું છે ને એને પરાણે રમાડવું છે.
ઉપર થાકી ગયો.
ગયો હો દોડન દોડ. કેટલાક પૈકી મમ્મીની મહેંદી
લે હમું આ પાલે નહીં.
બસ પાછળ કરો, મસ્ત પાડી
મસ્ત પડે, દેખાડે મમ્મી.
આ લે ને ચા પાસે.
દેખાડો.
એ હાથમાં આ કરો, આમ કરો હાથ.
આવું આમ ઉપર ખૂટી દે એટલે પડે
ના ના, ત્યાં તો લે હવે હવે
ગાલ બગાડે એના.
આમ શું મેં પપ્પી ભરીને તો લોહી પડ્યું.
હવે શું થઈ ગયો છે?
ગોતા ગોતો
એ ગોતો આયા તો
ધરા ધર.
ઉપર આ લે તો
લાલચી છે, વાહ લાલચી.
લાલચ બધી નહીં,
હા, લે ને.
મમ્મી મને બગાડ કરું.
પપ્પી ભરવા દે દ્રાક્ષ ચોરી
મને એક તો પાડવી ન ગમે ને મને બે હારે છે ને ગાય ને ગાતા હોય.
પપ્પી ભરવા દે.
गाइस, हमारा संगीत प्रोग्राम चल रहा है।
હાલો ભલે જોતા મજા બાની જો
એમાં નામ શું છે? તો અમારી બંસીબેન વીડિયો ઉતારે છે, આની બાજુ દેખાય.
આણાની તૈયારી કરે છે વનિતાબેન. જો મહેંદી
અહીંયા મહેંદીની તૈયારી ચાલે છે,
મહેંદીની તૈયારી
બાજુમાં મારી બેનનું પણ ચાલે છે કામકાજ,
જો આ બાજુમાં.
અને આની બાજુ બધા મેલડી ને એવું બધું જોવે છે. એ તો તોય કટ થઈ જાય.
તમે કટ કરી નાખજો.
મમ્મીને
જો તો રાતના બાર વાગવા આવ્યા છે અને તો એટલે હા, હજી અગિયાર વાગવા હતો, પણ અહીં ગામડે આપણને એવું લાગે બાર વાગવા.
બાર વાગવા આવ્યો જાને સન્માનની અગિયાર વાગ્યા છે. હું ખોટું બોલતી,
જો મનીષા લેપા મૂકવા માંડી છે મહેંદી.
બધા હુઈ ગયા હોય ને એટલે.
દેખાડતો ઓલા હાથમાં, જો એના હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે અને વનિતાને જો મુકાઈ ગઈ. મારા હાથ હજી કોરા છે.
આમ છે મારી બગડી ગઈ.
સારું કર્યું. <laughs> મમ્મી તો પથારી કરે છે અમારે બધાની.
જીવ પડ્યો કોકનો, પરીનો જીવ પડ્યો એ કેની જોતી હતી ને, તારો જીવ પડ્યો.
સૃષ્ટિ મહેંદી મૂકી દેશે. ના રે ના, મારું કાંઈ શીવું પડે. મને એમ કે ગાઈસ મને બહુ મહેંદી મૂકવી ગમે નહીં, પણ આ તો હવે મૂકવી પડે થોડું.
હારું મુકતી નહીં, મૂકી નહીં દેતી હો.
ના ના, આવી જરી જરી કુંડળા મૂકી દેશે. મને એવું નહીં, મને નહીં હારી મૂકી દેશે ને તોય હાલશે, કારણ કે આપણને એટલો બધો કંઈ ખાસ ઇન્ટરેસ્ટ નહીં મહેંદીમાં, એટલે હાલ જાય.
તું મોટી આણું આમ ઊંચી થઈને થઈને જતી હતી ને. હાચું બોલ, હા,
હા, પી એટલે વાત
તને મેં
તો બધાનો વારો પૂરો થઈ ગયો છે, તો હવે પરીનો ચાલુ થયો.
છેલ્લે મારો
અગિયાર વાગી ગયા છે, અગિયાર ઉપર થઈ ગયો છે, અડધી રાત પડી ગઈ છે ને ગામડે તો બધા સુઈ જ ગયા હોય અત્યારે.
તો લાસ્ટમાં મારો
જો ઘોર અંધારું છે.
કાંઈ નહીં, આપણે સુઈ જવાનું છે. મહેંદી મૂકીને આપણે સૃષ્ટિ ઘરે મૂકવા જવાનું છે.
હા, જો મનીષાની પર મહેંદી રેડી છે. સૃષ્ટિને ઘરે પર મૂકવા જવાનું છે.
આય હાય, નહીં મને છે લાલ મહેંદી છે.
જો આ એની કાકા ભાઈની છોકરી છે, પ્રિયાંશી એનું નામ છે.
એના ભાઈની
ઈ સુઈ સુઈ જા.
અને મારા મમ્મી, જો મારા મમ્મીને મેં કંઈક પાડી દીધું છે હાથમાં, મને પણ નથી ખબર કે મેં શું પાડ્યું છે એના.
મમ્મીને બે હાથમાં, એમાં એવું છે, જો હમણાં તો એક હાથમાં મૂકી, પછી અત્યારે આવીને એક હાથમાં મૂકી, તો મમ્મી એમ કે છે પગમાં મૂકી છે, પગમાં મૂકવા માટે હાથ
એમ નહીં, એ એમ કે પગમાં મુકાય ઠંડક મળે એમ.
તળિયા પડે છે કે
હા, મહેંદીથી ઠંડક મળે. તો તમે પણ ગાઈસ મૂકી શકો છો જેને પગમાં વાઢિયા કે ને, એને વાઢિયા કહેવાય ગુજરાતીમાં.
મૂકી શકો તમે. મનીષાને થોડું હા,
તળિયા
હા, વાઢિયા કે પણ એને ગુજરાતીમાં.
ઠંડક.
કાંઈ નહીં, કાંઈ જો આપણે મહેંદી મૂકવા માંડી છે અને હવે કાલે આપણે મળશું નવા Vlog સાથે.
હા હા, પૂરો
આજનો Vlog આપણે કરી દઈએ અહીંયા પૂરો. તો ગાઈસ, તમને જો અમારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખુશ રહેજો અને હેપી રહેજો.
સબસ્ક્રાઈબ કરજો.
કાલે મળીએ નવા Vlog સાથે.
હા, Good night, Radhe Radhe, bye bye.
Radhe Radhe, good night.
અમે જઈ રહ્યા છીએ અમારી ફ્રેન્ડને મૂકવા.
સૃષ્ટિને મૂકવા,
જો એને મહેંદી મૂકી દીધી પરીની, તો હવે બાર વાગી ગયા છે, તો હવે ઘરે મૂકવા જઈએ છીએ.
બિચારી મહેંદી મૂકી દીધી, ઘરે મૂકવા જવું પડે. આ બિચારીને પ્રિયંશી ઊંઘ આવે છે,
અને આને ઊંઘ આવે છે તો ઊંઘમાંથી જગાડી અહીંયાથી.
ઊંઘમાંથી મૂકવા રાહુલ નો આવ્યો એટલે આપણે આવવું પડ્યું, નહીંતર મેં ગાડી લઈને મૂકી જાય, ઘર આગું હોય, ગામડે મૂકવા જવું પડે એવું હોય.
હા, ઘર આઘું છે. આમ જો અંધારું તો છે.
અંધારું હોય ને તો તો બીક લાગે.
જો આ શેરીમાં રહે છે સૃષ્ટિ. જો કેવું અંધારું છે, તો બીક ન લાગે.
મનસા થઈ ગઈ મહેંદી મુકાવી
મનીષા હુઈ ગઈ. અમે બે જઈએ છીએ.
એમ તો જાય છે.
પરીએ મને હારે લીધે, મને લાગ્યું કે તેરવા કરવા મને ઊભી કરી,
પરી ભાભી, તમારે અહીંથી વહી જવું હોય તો વહી
ના તે
તેરવા થઈ ગયા હતા.
જાઓ, અમે દોડતા દોડતા વહી જાવીએ હવે.
ના ના એ મૂકી જાય, અમને કઈ બીક ન લાગે, મને ઓળખતા નહીં આવતી.
ના ના, દોડતા દોડતા નથી જવું ભાઈ, હવે એમ મૂકી જવી છે, અમને કઈ બીક નથી લાગતી. નહીં પરી?
હા અમને બીક ન લાગે, મને ના બીક લાગે, વૈન તારે કેટલા ન લાગે
પરી હિંમતવાન છે, મને બી નહીં લાગે હો સૃષ્ટિ. હું તો હમણે દિવ્યાને મૂકી ગઈ, અહીંયા મૂકી ગઈ છે.
તો મને એમ બીક ન લાગે પછી એમ વાંધો ન આવે, અંધારું હોય ને તો.
હા તો.